દાહોદથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે દાહોદથી નીકળવાની છે, જે કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મિત્રો મેળવવાની છે. અને દરેક માહિતી તમને એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને એપ્લિકેશનનું કયું છે અને કઈ રીતે તમે બધી માહિતી મેળવી શકો છો એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. દાહોદથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે? તો પહેલા નંબરની બસ છે મિત્રો લીંબડીથી થરાદ, જે મિત્રો એક્સપ્રેસ છે, જે લીંબડી દાહોદથી નીકળે છે ત્રણ અને પિસ્તાલીસ મિનિટે. દાહોદ તમને મળશે મિત્રો ચાર અને ચોવીસ મિનિટે. ડાકોર ચાર અને ચુમ્માલીસ મિનિટે. સિટીએમ અમદાવાદ સાત ને સત્તાવન મિનિટે. અમદાવાદ આઠ ને અઠ્યાવીસ મિનિટે. રાણી બસ સ્ટોપ અમદાવાદ આઠ ને ચુમ્માલીસ મિનિટે. મહેસાણા તમને પહોંચાડશે દસ ને સોળ મિનિટે. પાલનપુર અગિયાર ને તેત્રીસ મિનિટે અને થરાદ ત્રણ અને દસ મિનિટે. તો બીજા નંબરની બસ છે મિત્રો દાહોદથી ડીસા વાયા બાલાસિનોર એક્સપ્રેસ, જે ચાર અને ત્રીસ મિનિટે નીકળે છે દાહોદથી. ઝાલોદ તમને મળશે પાંચ ને પાંત્રીસ મિનિટે. લુણાવાડા છ ને પંચાવન મિનિટે. બાલાસિનોર સાત ને પંચાવન મિનિટે. અમદાવાદ નવ ને પિસ્તાલીસ મિનિટે અને મહેસાણા તમને પહોંચાડશે અગિયાર વાગે. તો ઊંઝા અગિયાર ને ત્રીસ મિનિટે, સિદ્ધપુર અગિયાર ને તેતાલીસ મિનિટે, પાલનપુર એક ને દસ મિનિટે અને ડીસા ત્રણ વાગે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, દાહોદથી રાધનપુર પાંચ વાગે નીકળે છે, એક્સપ્રેસ છે, જે દાહોદથી પાંચ વાગે નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે? તો ઝાલોદ તમને મળશે મિત્રો છ વાગે. સુખસર સુખાસર છ ને પાંત્રીસ મિનિટે, સંતરામપુર છ અને પિસ્તાલીસ મિનિટે, લુણાવાડા સાત વાગે, બાલાસિનોર સાત ને પંદર મિનિટે, અમદાવાદ નવ વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ ને પંદર મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે અગિયાર ને વીસ મિનિટે, ચાણસ્મા બાર અને સોરી બાર વાગે, હારીજ બાર ને ત્રીસ મિનિટે, સમી બે વાગે અને રાધનપુર મિત્રો તમને પહોંચાડશે બે અને ચાલીસ મિનિટે. તો આગળની વાત કરીએ, ઝાલોદથી ધાનેરા એક્સપ્રેસ છે મિત્રો, જે પાંચ અને ત્રીસ મિનિટે ઝાલોદથી નીકળે છે, જે દાહોદ તમને મળશે છ અને વીસ મિનિટે, ગોધરા સાત ને પિસ્તાલીસ મિનિટે, ડાકોર આઠ ને પંચાવન મિનિટે, ઉમરેઠ નવ અને પંદર મિનિટે, સિટીએમ અમદાવાદ નવ ને ત્રીસ મિનિટે, અમદાવાદ દસ ને પચાસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ અગિયાર ને દસ મિનિટે, મહેસાણા તમને પહોંચાડશે બાર ને ત્રીસ મિનિટે, ઊંઝા એક ને પાંચ મિનિટે, પાલનપુર બે વાગે, ડીસા બે ને વીસ મિનિટે અને ધાનેરા ચાર અને વીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે, સોરી ચાર ને ચાલીસ મિનિટે. તો વધુ બસની માહિતી મેળવીએ એ પહેલાં મિત્રો ખાસ વિનંતી છે કે આ એપ્લિકેશન દ્વારા ઓનલાઈન તમને માહિતી આપવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો એસટી ડેપોને ટાઈમ ટેબલને લગતી બધી માહિતી તમે મેળવી શકો છો ઘરે બેઠા. અને એપ્લિકેશનનું નામ છે G S R T C live tracking. આ એપ્લિકેશનની અંદર તમે એસટી બસ ટાઈમ ટેબલની માહિતી મેળવી શકો છો, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, કયા સ્ટેશન ઉપરથી નીકળવાની છે, એ બધી માહિતી મિત્રો જેવી રીતે હું તમને આપી રહ્યો છું એવી જ રીતે તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો. તો ચલો વિડીયોની આગળ શરૂઆત કરીએ. તો પાંચમા નંબરની બસ મિત્રો છે દાહોદથી ડીસા એક્સપ્રેસ, જે કેટલા વાગે નીકળવાની છે? દાહોદથી સાત અને ત્રીસ મિનિટે એક્સપ્રેસ છે, જે લીમખેડા તમને મળશે આઠ અને પંદર મિનિટે, પીપોદ આઠ ને ત્રીસ મિનિટે, સંતરોડ આઠ ને પંચાવન મિનિટે, ગોધરા નવ ને પંદર મિનિટે, સેવલિયા નવ ને પિસ્તાલીસ મિનિટે, ઠાસરા દસ વાગે, ડાકોર દસ અને પંદર મિનિટે, મહુધા દસ ને ત્રીસ મિનિટે, સિટીઓમ અમદાવાદ અગિયાર ને સુડતાલીસ મિનિટે, અમદાવાદ બાર ને ત્રીસ મિનિટે, મહેસાણા બે ને વીસ મિનિટે, ઊંઝા ત્રણ ને દસ મિનિટે, સિદ્ધપુર ત્રણ ને પાંત્રીસ મિનિટે, પાલનપુર ચાર અને વીસ મિનિટે, ડીસા પાંચ વાગે. તો મિત્રો વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી મેળવવી તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને જે પણ ઓનલાઈનમાં માહિતી આવતી હશે, કોઈ પણ એસટી બસ હશે તો એનો વિડીયો બનાવવામાં આવશે મિત્રો, કોમેન્ટ કરજો ખાસ કરીને. તો તમે પણ ઘરે બેઠા બધી માહિતી મેળવી શકો છો. આની જે એપ્લિકેશન છે G S R T C live, જેની અંદર આ બધી માહિતી મેળવી શકો છો તમે ઘરે બેઠા.